Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, બધા જ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, મેથ્સ અને ગુજરાતીનું પેપર પૂરું થઈ ગયું છે. મને આશા છે કે બધા બી વિદ્યાર્થીઓનું પેપર સરસ મજાનું ગયું હશે. ચાલો આપણે સામાજિક વિજ્ઞાનની તૈયારીમાં લાગી જઈએ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા માટે Imp નકશા આપણે આ વિડીયોમાં જોવાના છે. ઓલરેડી ત્રણ વીડિયો બનાવી ચૂક્યા છે વિદ્યાર્થી મિત્રો, તો આજે જ સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈને નકશાઓ પાકા કરી લો, કારણ કે નકશા ફરજિયાત છે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ. જો બોર્ડની પરીક્ષામાં આટલા નકશા પૂછાઈ ગયા છે. જહાજ બાંધકામ ઉદ્યોગનું એક કેન્દ્ર વિશાખાપટ્ટનમ માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાયો છે. ઊની કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર જૂન બે હજાર ચોવીસ. રાઉરકેલા લોખંડ પોલાદનું સંકુલ માર્ચ બે હજાર ત્રેવીસ. પોલાદ વિદ્યાર્થી મિત્રો સ્ટીલને કહેવામાં આવે છે. લોખંડ પોલાદના જે કારખાના છે અથવા મોટી કંપની છે એને લોખંડ પોલાદનું સંકુલ કહેવામાં આવે છે. સુતરાઉ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર મુંબઈ માર્ચ બે હજાર બાવીસ અને લોખંડ પોલાદનું એક કેન્દ્ર ભદ્રાવતી જુલાઈ બે હજાર બાવીસ અને સુતરાઉ કાપડનું ઉદ્યોગ કાપડ ઉદ્યોગ નામ સાથે મે બે હજાર એકવીસ. આટલા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં પૂછાયા છે વિદ્યાર્થી મિત્રો. ચાલો આપણે નકશાને જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર થર્ટીનમાંથી પણ નકશા આવે છે બોર્ડની પરીક્ષામાં. ચાલો આપણે આમાં જોઈએ. સૌપ્રથમ આપણે સંજ્ઞા સૂચિ આ પ્રમાણે લખવાની રહેશે. સુતરાઉ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર, બરાબર? તો અહીંયા આગળ જે તમે સંજ્ઞા લો, સિમ્બોલ લો, એ તમારે અહીંયા આગળ બતાવવાનું રહેશે નકશામાં. તો અહીંયા આગળ એવું પૂછ્યું છે સુતરાઉ કાપડનું એક કેન્દ્ર મુંબઈ. જો નામ આપી દે તો વિદ્યાર્થી મિત્રો આપણે એ જ નકશો દોરવાનો રહેશે. તો મુંબઈ ક્યાં આવેલું છે? અહીંયા આગળ. ઓકે, ગુજરાતની થોડાક નીચે અહીંયા આગળ મુંબઈ આવેલું છે, જ્યાં સુતરાઉ કાપડનું ઉદ્યોગનું કેન્દ્ર છે. ઓકે, તો મુંબઈ અહીંયા બતાવીશું. અને જો આપણને એવું કે સુતરાઉ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર નામ ના આપે તો પછી ગમે તે બતાવી શકો છો. ઓકે, તો એના સિવાય મુંબઈ સિવાય કયા કયા છે? મુંબઈ પછી સૌથી મોટું કેન્દ્ર છે અમદાવાદ. ઓકે, પછી આપણા ગુજરાતની વાત કરીએ તો વડોદરા, સુરત, રાજકોટ, પોરબંદર આ સુતરાઉ કાપડના ઉદ્યોગના કેન્દ્ર છે. પરંતુ મોટામાં મોટું કેન્દ્ર મુંબઈ, એના પછી અમદાવાદ આવે છે. તો જો ખાલી એક કેન્દ્ર પૂછે, નામ ના આપે, તો તમે કોઈ પણ બતાવી શકો છો. મુંબઈ અથવા અમદાવાદ બતાવી દેવાનું વિદ્યાર્થી મિત્રો. ઓકે, પણ જો નામ આપી દે તો તમારે એ વસ્તુ બતાવવાની રહેશે. ઓકે, ચાલો આપણે મહારાષ્ટ્રમાં બીજા જોઈએ જ્યાં સુતરાઉ કાપડના કેન્દ્ર છે. તો મુંબઈથી થોડેક નીચે જમણી સાઈડ પુણે છે, જે સુતરાઉ કાપડ એટલે કોટન ઇન્ડસ્ટ્રીનું કેન્દ્ર છે. પછી ઔરંગાબાદ, જલગાંવ અને વર્ધા આટલા કેન્દ્રો મહારાષ્ટ્રમાં છે જે સુતરાઉ કાપડના કેન્દ્ર છે. મધ્યપ્રદેશની વાત કરીએ તેમાં ઉજ્જૈન, ઇન્દોર, દેવાસ અને ગ્વાલિયર બિલકુલ ટોચ પર. ઓકે, યુપી, રાજસ્થાન અને એમપીની બોર્ડર પર છે ગ્વાલિયર, ત્યાં પણ સુતરાઉ કાપડના કેન્દ્ર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે યુપીની વાત કરીએ તો યુપીમાં આગ્રા અને મુરાદાબાદ એ બે કેન્દ્રો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ રીતે આપણે પશ્ચિમ બંગાળમાં વાત કરીએ તો મુર્શિદાબાદ, હાવડા અને હુગલી. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખો, મેં સુતરાઉ કાપડ માટે સંજ્ઞા શું લીધી છે? વર્તુળ. તો જ્યાં જ્યાં પણ તમને વર્તુળ દેખાય છે એ બધા સુતરાઉ કાપડના કેન્દ્રો છે. તો આપણે સુતરાઉ કાપડના કેન્દ્રોને ધ્યાનમાં રાખવા પડશે. અને આપણા ગુજરાતમાં કઈ જગ્યાએ છે? સુરત, વડોદરા, અમદાવાદ, રાજકોટ અને પોરબંદર. ગુજરાતની ચાર મેગા સિટી અને એક પોરબંદર. એ રીતે આપણે યાદ રાખી લઈશું. અને સાઉથમાં પણ તમિલનાડુમાં ત્રણ જગ્યાએ સુતરાઉ કાપડના કેન્દ્રો છે, ચેન્નાઈ, કોઇમ્બતુર અને મદુરાઈ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આટલા નકશા યાદ રાખો. ઓકે, જે આઈએમપી છે પરીક્ષામાં આમાંથી કોઈ પણ એક આવી શકે છે અથવા જનરલ પૂછી શકે કે સુતરાઉ કાપડનું એક કેન્દ્ર, તો એક કેન્દ્ર મુંબઈ અથવા અમદાવાદમાંથી બતાવી દેવાનું. પણ નામ પૂછે તો આપણે એ નામ આપણને ખબર હોવા જોઈએ કે કઈ વસ્તુ, કયું શહેર ક્યાં આવેલું છે. ઓકે, ચલો, ઊની કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર. સુતરાઉ કાપડ બે વખત પૂછાઈ ગયું છે, ઊની કાપડ એક વખત પૂછાઈ ગયું છે. એના માટે મેં ત્રિકોણનો સિમ્બોલ લીધો છે. તો ઊની કાપડનું કેન્દ્ર ક્યાં છે? મુંબઈ અને અમદાવાદ. ઓકે, સુતરાઉ કાપડનું બી મુંબઈ અમદાવાદ, ઊની કાપડ પણ મુંબઈ અમદાવાદ. એ સિવાય પણ ઘણા ઊની કાપડના કેન્દ્રો છે. આપણે રાજસ્થાનની વાત કરીએ તો જયપુર, બિકાનેર, ગુરુગાંવ. ઓકે, હરિયાણાની વાત કરીએ તો પાણીપતમાં છે. પંજાબની વાત કરીએ તો અમૃતસર અને લુધિયાણામાં છે. અને આપણે જમ્મુ કાશ્મીરમાં વાત કરીએ તો શ્રીનગરમાં છે ઊની કાપડ, એને ઊનમાંથી કાપડ બનાવવામાં આવે છે એ. અને ઉત્તર પ્રદેશની વાત કરીએ તો એ ક્યાં છે? શાહજહાંપુરમાં છે. ઓકે, ત્રિકોણ શું બતાવે છે? ઊની કાપડનું કેન્દ્ર. અને આપણે અહીંયા આગળ વાત કરીએ યુપીમાં બીજી જગ્યાએ વારાણસીથી નીચે મિર્ઝાપુર, મિર્ઝાપુરમાં ઊની કાપડનું એક કેન્દ્ર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ઊની કાપડનું કેન્દ્ર એક બીજું ક્યાં છે? બેંગાલુરુ, જેને આપણે બેંગ્લોર પણ કહીએ છીએ, એ બેંગાલુરુ બી ઊની કાપડનું એક કેન્દ્ર છે. તો જનરલ પૂછે તો તમે કોઈ પણ બતાવી શકો અને કોઈ પણમાં આપણા માટે ઇઝી છે મુંબઈ અથવા અમદાવાદ, ઊની કાપડ, સુતરાઉ કાપડ બંને માટે. અને એના સિવાય જો નામ દઈને પૂછે કે અમૃતસર, તો પછી તમારે પંજાબમાં જ બતાવવું પડશે, લુધિયાણા તો પંજાબમાં જ બતાવવું પડશે, શાહજહાંપુર તો તમારે યુપીમાં જ બતાવવું પડશે. તો નામ દઈને પૂછે તો એ પર્ટિક્યુલર વસ્તુ તમારે બતાવવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. તો આને વ્યવસ્થિત યાદ કરી લેવાનું છે કયું શહેર ક્યાં આવેલું છે. ઓકે, અને સાઉથમાં એક જ છે જે બેંગ્લોર છે.
ચાલો, રેશમી કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર. વિદ્યાર્થી મિત્રો, સુતરાઉ કાપડ, ઊની કાપડ આવી ગયું છે, તો આ વખતે રેશમી કાપડ આવવાની શક્યતા છે. રેશમી કાપડ માટે મેં સ્ક્વેર બનાવ્યો છે, આપણે જોઈ લઈએ રેશમી કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર ક્યાં છે? મૈસૂર. કર્ણાટકામાં નીચેની સાઈડ મૈસૂર આવેલું છે, જે રેશમી કાપડનું કેન્દ્ર છે. એ રીતે બેંગ્લોર પણ રેશમી કાપડનું એક કેન્દ્ર છે. કોલર એ પણ રેશમી કાપડનું એક કેન્દ્ર છે, જે કર્ણાટકમાં જ છે. અને બેલગાંવ એ પણ રેશમી કાપડનું એક કેન્દ્ર છે, જે કર્ણાટકમાં જ છે. ઓકે, કર્ણાટકમાં ચાર કેન્દ્રો છે રેશમી કાપડના. બીજી વાત કરીએ રેશમી કાપડના કેન્દ્રોમાં બાકુરા, જે પશ્ચિમ બંગાળમાં છે, મુર્શિદાબાદ એ પણ પશ્ચિમ બંગાળમાં છે. આ બંને રેશમી કાપડના કેન્દ્રો છે. ઓકે, રેશમી કાપડ માટે મેં રેડ કલરથી બતાવ્યું છે સ્ક્વેર. ઓકે, તમારે વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષા માત્ર પેન્સિલનો ઉપયોગ કરવાનો છે નકશામાં. ઓકે, પણ તમારે આટલા બધા નહીં પૂછાય, માત્ર ચાર પૂછાશે. એના માટે તમારે સિમ્બોલ આરામથી તમે ત્યાં દોરી શકશો. અને છેલ્લું છે વારાણસી. ઓકે, વારાણસી પણ રેશમી કાપડનું એક કેન્દ્ર છે. જમ્મુ કાશ્મીરમાં વાત કરીએ તો બારામુલામાં રેશમી કાપડનું કેન્દ્ર છે. અને બીજું અનંતનાગ, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું એક શહેર છે, ત્યાં પણ રેશમી કાપડનું એક કેન્દ્ર છે. તો આ વસ્તુ યાદ રાખો, બારામુલા, અનંતનાગ જમ્મુ કાશ્મીરમાં છે, વારાણસી યુપીમાં છે, બાકુરા અને મુર્શિદાબાદ પશ્ચિમ બંગાળમાં છે. અને બેલગાંવ, કોલર, મૈસૂર ને બેંગલુરુ એ ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? કર્ણાટકમાં છે. ઓકે, ચાલો બીજા આ નકશામાં આગળ વધીએ. સંજ્ઞા સૂચિ, રાઉરકેલા લોખંડ પોલાદનું એક સંકુલ, માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. રાઉરકેલા ક્યાં આવે છે? ઓડિશામાં. જો અહીંયા આગળ ઓડિશામાં, ઓડિશામાં પણ ક્યાં? ઝારખંડ અને ઓડિશાની બોર્ડર પર અહીંયા આગળ આવ્યું છે રાઉરકેલા, જે લોખંડ પોલાદનું સંકુલ છે. લોખંડ પોલાદ એટલે સ્ટીલનું કારખાનું છે અહીંયા આગળ. ઓકે, એના માટે મેં સિમ્બોલ જનરલી વર્તુળ લીધું છે, આપણે વર્તુળ બતાવીશું. બીજું છે લોખંડ પોલાદનું એક કેન્દ્ર ભદ્રાવતી. ભદ્રાવતી ક્યાં આવે છે? કર્ણાટકમાં. અહીંયા તમે જોઈ શકો છો ભદ્રાવતી કર્ણાટકમાં. એના સિવાય પણ જે આઈએમપી છે બીજા એ પૂછી શકાય. જે રીતે વિજયનગર એ બી લોખંડ પોલાદનું એક કેન્દ્ર છે, ક્યાં આવેલું છે? કર્ણાટકામાં. સેલમ એ પણ લોખંડ પોલાદનું એક કેન્દ્ર છે, ક્યાં આવેલું છે? તામિલનાડુમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, તામિલનાડુમાં બતાવવાનું છે. વિશાખાપટ્ટનમ લોખંડ પોલાદનું એક કેન્દ્ર છે, ક્યાં આવ્યું છે? આંધ્રપ્રદેશ. આ જે રાજ્ય છે આંધ્રપ્રદેશ, અને આંધ્રપ્રદેશની આ બાજુ આપણે દોરવાનું છે Odisha side. Okay, Bhilai Chhattisgarh. Okay, છત્તીસગઢમાં લોખંડ પોલાદનું એક કેન્દ્ર છે, છત્તીસગઢમાં ભિલાઈ. હજીરા, આપણું સુરત, ગુજરાતમાં સુરત હજીરા ખાતે લોખંડ પોલાદની કારખાના આવેલા છે.
Okay, Jamshedpur Tata industry famous છે, જમશેદપુર ઝારખંડ. ઓકે, બર્નપુર ઝારખંડ, દુર્ગાપુર ઝારખંડ. વિદ્યાર્થી મિત્રો, તો આ બધા ફેમસ છે. અને બોકારો બિહારમાં આવેલું છે, લોખંડ પોલાદનું સંકુલ. તો આટલા સંકુલોમાંથી કોઈ પણ એક આવી શકે છે વિદ્યાર્થી મિત્રો. ના આવી ગયા છે બે ઓલરેડી, તો તમારે છૂટકો જ નથી તમારે યાદ રાખ્યા સિવાય, બરાબર છે. કર્ણાટકમાં બે છે, વિજયનગર, ભદ્રાવતી, તામિલનાડુમાં સેલમ, આંધ્રમાં વિશાખાપટ્ટનમ, ઓડિશામાં રાઉરકેલા, છત્તીસગઢમાં ભિલાઈ, ઝારખંડમાં જમશેદપુર, બર્નપુર, દુર્ગાપુર અને બિહારમાં બોકારો અને આપણા ગુજરાતમાં હજીરા, સુરત ખાતે હજીરા આવવાની શક્યતા છે આ વખતે. ચાલો આગળ નકશા જોઈએ બીજા. શું છે આ સંજ્ઞા સૂચિ? ડીઝલ અને વિદ્યુત એન્જિનોનું ઉત્પાદન મિહિજામ, પશ્ચિમ બંગાળ. વિદ્યાર્થી મિત્રો, આપણા ત્યાં રેલવેના એન્જિન આપણે પોતે આપણા દેશમાં બને છે. રેલવેના એન્જિન આપણા દેશમાં જાતે આપણે બનાવીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો ડીઝલ અને વિદ્યુતના એન્જિનો ક્યાં બને છે? મિહિજામ, પશ્ચિમ બંગાળ ખાતે. અહીંયા આવ્યું છે મિહિજામ, પશ્ચિમ બંગાળ રાજ્યમાં. ઓકે, તો અહીંયા બતાવવાનું રહેશે આપણે મિહિજામ. ઓકે, પશ્ચિમ બંગાળમાં જ્યાં આપણા રેલવેના એન્જિનો બને છે, ડીઝલ એન્જિન અને વિદ્યુત એન્જિન બંને. જમશેદપુર એ ડીઝલ એન્જિન બનાવવા માટેનું કારખાનું છે જમશેદપુર ખાતે, ડીઝલ લોકોમોટિવ વર્ક્સ વર્કશોપ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જમશેદપુરમાં ડીઝલ એન્જિન બને છે અને એ રીતે વારાણસીમાં પણ ડીઝલ એન્જિન બને છે. તો યાદ રાખજો, એન્જિન ક્યાં ક્યાં બને છે? મિહિજામ, જમશેદપુર જે ઝારખંડમાં છે અને વારાણસી જે યુપીમાં છે. ઓકે, આગળ મુસાફરો માટેના રેલવેના ડબ્બાનું ઉત્પાદન એ પણ ભારતમાં જ થાય છે. રેલવેના ડબ્બા પણ ભારતમાં બને છે, રેલવેના એન્જિન પણ ભારતમાં બને છે. ડબ્બા માટે મેં સ્ક્વેર નિશાની લીધી છે. ક્યાં ક્યાં બને છે? જો પેરામ્બુર તામિલનાડુમાં આવેલું છે, અહીંયા રેલવેના ડબ્બા બને છે. બેંગલુરુ કર્ણાટકની મુખ્ય સિટી, મેન સિટી બેંગાલુરુ, ત્યાં રેલવેના ડબ્બા બને છે. કપૂરથલા, અહીંયા રેલવેના ડબ્બા બને છે, રેલવેના ડબ્બા બનાવવા માટેનું કારખાનું છે પંજાબ. ઓકે, કપૂરથલા પંજાબ. અને એક છે કોલકાતા, પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં પણ રેલવેના ડબ્બા બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો જહાજ બાંધકામનું એક સ્થળ માર્ચ બે હજાર ચોવીસમાં આવી ગયું છે. ઓકે, તો વિશાખાપટ્ટનમ પૂછ્યું તો વિશાખાપટ્ટનમ અહીંયા છે, જ્યાં જહાજ બને છે, જહાજ શીપ, મોટા મોટા શીપ બને છે. ઓકે, જહાજ. એના સિવાય જહાજ ક્યાં બને છે ભારતમાં? કોચી જે કેરળમાં આવેલું છે, માર્મા ગોવા જે ગોવામાં આવેલું છે અને મુંબઈ, મુંબઈ ખાતે પણ જહાજો બને છે, મોટા મોટા શીપ બને છે જે મહારાષ્ટ્રમાં આવેલું છે. એના સિવાય કોલકાતામાં પણ જહાજો બને છે. જે ત્રિકોણની નિશાની મેં બતાવી છે એ જહાજના ઉત્પાદનની નિશાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા જહાજો બને છે મોટા મોટા. ઓકે, એના પછી ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની રાજધાની, જેને સિલિકોન વેલી પણ કહેવામાં આવે છે, અને એ શું છે? બેંગલુરુ છે. મેં સર્કલ કરીને ડોટ બતાવ્યો છે અહીંયા આગળ બેંગલુરુ, જે ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની રાજધાની છે, સાથે સિલિકોન વેલી તરીકે પણ ઓળખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર, સ્ક્વેર લઈને વચ્ચે ટપ્પુ કર્યું છે. તો ભારતમાં રાસાયણિક ખાતર ક્યાં બને છે? સૌથી વધુ ગુજરાતમાં બને છે, અને ગુજરાતમાં પણ ક્યાં આગળ? વડોદરા, ભરૂચ અને હજીરા ખાતે. ઓકે, વડોદરા જીએસએફસી છે, ભરૂચમાં જીએનએફસી છે. ઓકે, ને એ રીતે હજીરા સુરત ખાતે પણ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. તો રાસાયણિક ખાતર ક્યાં બને છે? ગુજરાતમાં બને છે, વડોદરા, ભરૂચ અને હજીરા ખાતે. તો આને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે. અને આ વખતે જહાજ બાંધકામની જગા પર ડીઝલ અથવા વિદ્યુત એન્જિન અથવા મુસાફરો માટે ડબ્બાનું ઉત્પાદનવાળું આવી શકે છે. ચાલો આગળ જોઈએ સંજ્ઞા સૂચિ. કૃત્રિમ કાપડ ઉદ્યોગ, કૃત્રિમ કાપડ ઉદ્યોગ માટે મેં સર્કલ બતાવ્યો છે. ક્યાં છે? મુંબઈ અને અમદાવાદ અને વડોદરા અને સુરત અને કાનપુર, આટલી જગ્યાઓ પર કૃત્રિમ કાપડ ઉદ્યોગ છે. આપણને ખબર હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો, જો જનરલ પૂછી નાખે કે કૃત્રિમ કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર, તો તમે ગમે તે બતાવી શકો. પરંતુ આ જો નામ સાથે પૂછે કાનપુર, તો આપણને ખબર હોય છે કાનપુર અહીંયા છે, વડોદરા અહીંયા છે, ઓકે, ગુજરાતમાં સુરત અહીંયા છે, મુંબઈ અહીંયા છે. તો કૃત્રિમ કાપડ ઉદ્યોગ ક્યાં કઈ જગ્યાએ છે કેન્દ્રો? મુંબઈ, સુરત, વડોદરા, અમદાવાદ અને કાનપુર ખાતે. ખાંડ ઉદ્યોગ, ખાંડ ઉદ્યોગ માટે મેં સ્ક્વેર બતાવ્યો છે. ઓકે, ક્યાં આગળ છે ખાંડ ઉદ્યોગ? છે સુરત અને નવસારી. સુરતની જસ્ટ થોડા નીચે નવસારી આવેલું છે, તો સુરત અને નવસારી ખાતે ખાંડ ઉદ્યોગ છે. કાગળ ઉદ્યોગ માટે મેં ત્રિકોણ લીધો છે. કાગળ ઉદ્યોગ ક્યાં ક્યાં છે? અમદાવાદ, રાજકોટ અને વડોદરા ખાતે કાગળની ફેક્ટરી છે, કાગળ બનાવવાની ફેક્ટરી અમદાવાદ, રાજકોટ અને સુરત ખાતે, જ્યાં કાગળ બને છે, જેના પર તમે લોકો લખો છો નોટબુક. ઓકે, તાંબા ઉદ્યોગ ઘાટશીલા, ઝારખંડ. ઓકે, તાંબા ઉદ્યોગનું કેન્દ્ર ઘાટશીલા, ઝારખંડ છે, યાદ રાખજો, તાંબા ઉદ્યોગ ઘાટશીલા, ઝારખંડ. તો અહીંયા જે તમે સંજ્ઞા લો વિદ્યાર્થી મિત્રો, એ ત્યાં તમને બતાવવાની રહેશે અને સાથે શહેરનું અથવા તો સંકુલનું નામ લખવાનું રહેશે. રસાયણ ઉદ્યોગ, રસાયણ ઉદ્યોગ માટે મેં સ્ક્વેર લીધું છે, વચ્ચે ટપ્પુ કર્યું છે. રસાયણ ઉદ્યોગ અમદાવાદ, વડોદરા, ભરૂચ ખાતે છે. ભરૂચ અહીંયા વડોદરાની જસ્ટ નીચે, તમારે વડોદરા અને ભરૂચ, વડોદરા અને સુરતની વચ્ચે બતાવવાનું રહેશે. જો સ્ક્વેર અને ટપ્પુ એ રીતે બતાવવાનું રહેશે. રસાયણ ઉદ્યોગ, કેમિકલ ઇન્ડસ્ટ્રી અમદાવાદ, વડોદરા અને ભરૂચ ખાતે વધારે છે. પ્લાસ્ટિક ઉદ્યોગ, પ્લાસ્ટિક ઉદ્યોગ ક્યાં વધારે છે વિદ્યાર્થી મિત્રો? મુંબઈ, દિલ્હી, કોલકાતા જે મુખ્ય શહેરો છે આપણા, ત્યાં આગળ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી વધારે છે, મુંબઈ, દિલ્હી અને કોલકાતા ખાતે. ઓકે, મેં ચોકડીથી ત્યાં આગળ બતાવી છે, નિશાની કરી છે. અને સિમેન્ટ ઉદ્યોગ ત્રિકોણ કરીને વચ્ચે ડોટ મૂકી દીધો છે. ત્રિકોણ ઉદ્યોગ ક્યાં વધારે છે વિદ્યાર્થી મિત્રો? અમદાવાદ, વડોદરા ખાતે. ઓકે, સિમેન્ટ સિમેન્ટ ઉદ્યોગ સિમેન્ટ ઉદ્યોગ આપણે અમદાવાદ અને વડોદરા જ બતાવી દેવાનું રહેશે. તો અમદાવાદ, વડોદરા કેટલી બધી જગ્યા પર છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, ઘણી બધી જગ્યા પર અમદાવાદ, વડોદરા તમારે બતાવવાનું રહેશે. તો ફરી એક વખત આ નકશાને જોઈ લેજો, કઈ વસ્તુ ક્યાં છે તમને ખબર હોવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો.